ધરાવી કે પ્રભાસ પાટણ જાઓ. એને ખબર પડી ગઈ કે બ્રાહ્મણોનો શાપ થયો એટલે પોતાનો યદુવંશ જવાનો છે. આવું માની અને પોતે પ્રભાસ પાટણમાં બેઠા હોય એવામાં એક પારાધી આવે છે. પારાધી આવી, આમ તો ભગવાનને શાપ છે બે વ્યક્તિનો. એક તો ગાંધારીનો શાપ છે ભગવાનને, કૃષ્ણને, કે તારા વંશમાં કોઈ નહીં રહે, કારણ કે તે મારા કૌરવને મરાવી નાખ્યા. અને બીજો શાપ છે દુર્વાસા મુનિનો કૃષ્ણ. એકવાર રૂક્ષ્મણીને કૃષ્ણ બેઠેલા એટલે દુર્વાસા ઘરે આવ્યા, આમંત્રણ આપ્યું, જમાડ્યા. દુર્વાસા મુનિને ખીર ભાવે એટલે ખીર બનાવી. દુર્વાસા મુનિએ એઠી ખીર જૂઠી મૂકીને એમ કીધું, તમે બંને માણસ આ ચોપડી નાખો શરીરમાં. આખા શરીરમાં ચોપડવાનું કીધું. એમાં કૃષ્ણ એક પગની પાનીમાં નીચે ન ચોપડ્યું. ત્યારે એને દુર્વાસા શાપ આપે, જા તારું મૃત્યુ એ પાનીથી, ડાબા પગના પગથી થશે. આપણા બે શાપ છે. તો અહીંયા એ પારાધી આવ્યો છે, કે આ ભાવથી આવે એ ખબર નથી. પારાધીએ બાણ છોડ્યું ને ભગવાનના પગની અંદર બાણ લાગ્યું. પારાધી આવીને વિચાર કર્યો, ઓહો હો પ્રભુ માફ કરો, મને ખ્યાલ ન હતો, મારો કોઈ અંદરનો એવો ભાવ ન હતો. ત્યારે કૃષ્ણ હસે છે, બાણ લાગ્યું છતાં હસે છે, મૃત્યુ આવે છતાં હસે છે. એનો એક અર્થ થાય, જે કૃષ્ણને યાદ કરે એની ક્યારેય મૃત્યુમાં પણ તકલીફ નથી થતી. કૃષ્ણ છેલ્લે સમય યાદ કરે છે. ત્યાં ઉદ્ધવજી બેઠેલા છે. અહીંયા એમ કે ઉદ્ધવજી એના સાક્ષી છે. પ્રભુ આપ મને ક્ષમા કરો. નહીં નહીં નહીં, પારાધીને કે એ તો મારી બધી માયા છે, મારી મરજીથી થયું છે. અને ભગવાન ત્યાં સ્વધામમાં જાય છે, એવામાં એ બાજુમાં ઉભેલા ઉદ્ધવને કહે છે. ઉદ્ધવજી એ ભગવાનના મિત્ર છે. ઉદ્ધવજી તમે કહેજો, સાત દિવસમાં એ દ્વારકા છે એ સમુદ્રમાં ડુબાડી દઈશું. અને પછી મને ખબર છે કે મારા ગયા પછી ભયંકર કળિયુગ આવશે અને એ પછી કલયુગમાં જ કીર્તન થશે. કલો કેશવ કીર્તનાથ.